Welcome back to your favorite channel with your favorite Gunu. So અમે આવી ગયા છે ટ્રીપ પરથી, એન્ડ ટ્રીપ વાળો બ્લોગ તમને કદાચ વધારે એન્ટરટેનિંગ નહીં લાગ્યો હોય, કેમ કે બહુ ઓછો શૂટ કર્યો હતો ત્રણ દિવસમાં, જેટલું જેટલું લાગ્યું એટલું, કેમ કે મોબાઈલની બેટરી પણ ઓફ થઈ જતી હતી, બધા ફોટોઝ માટે પણ મોબાઈલ યુઝ કરતા હતા ને એવું બધું હતું. એન્ડ મેં જ કાર ચલાવતો હતો એટલે વધારે બ્લોગ શૂટ એન્ડ એડિટ ના કરી શક્યો, તો બહુ લેટ મળ્યો હશે. બાકી આજના બ્લોગમાં તમને જોવા મળશે કંકોત્રી લેખન, જે રાજુનું મેરેજ છે આવતા મહિને, તો એની આજે કંકોત્રી લેખનનો કાર્યક્રમ છે. એન્ડ મેં એઝ અ ભાઈબંધ નહીં, એઝ અ વિડીયો શૂટર જઉં છું. જો પાછળ પાછળ રિંગ લાઇટ ને
અલા, રિંગ લાઈટ, ચપ્પા બાજુ. અરે, રિંગ લાઈટ.
તો આવું બધું લઈને જઉં છું. એન્ડ એને અમને ટાઈમિંગ આપ્યો હતો દસ વાગે, એન્ડ અમે અત્યારે જઈ રહ્યા છે પોણા બારે.
બાર વાગે.
આમ બતાવતો છે, નવી ઘડિયાળ લીધી છે, કેજો કેવી લાગી છે. પાંત્રીસ લાખની ઘડિયાળ લીધી છે. સો બહુ લેટ થઈ ગયા છે, એના ફોન પર ફોન આવે છે, પણ હવે કાલે જ અમે આયા તો થાક ઉતારવા માટે થોડા લેટ ઉઠ્યા હતા. એન્ડ જઈ રહ્યા છે અત્યારે રાજુના ઘરે, અને પછી બતાવું કેવું થાય છે કાર્યક્રમ આજનો. રાજુના ઘરે ચાલુ થઈ ગયું છે શાદીવાલા ઘર, કંકોત્રી લેખન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ દેવલા, બોલને કઈક. મારા મામાના લગન, મારા મામાના લગ્નમાં જરૂર જરૂરથી આવજો.
બોલ બોલ.
બોલ બોલ બોલ.
અભી પેલા ફૂલનો હાર બનાવી લાદો, પૈ કઈશ.
અલા, હાર નહીં, આપણે જીત કરવાની છે, બોલ.
ફૂલનો હાર
નાણાવટી ને નાણાવટી આવે એટલે કઈ.
કેવું લાગે છે તમારે?
તઈ બતાવ, તઈ બતાવ, તઈ બતાવ.
આ જોવાને કેવું લાગે છે તમારે કંકોત્રી લેખનમાં આજે? બોલો બોલો, બોલવું પડે થોડું ઘણું.
ગણપતિ બાપ્પા એવું કે.
હા, તમે તમે બોલો.
નાણાવટી, નાણાવટી કઈ છે ભાઈ?
નાણાવટી ગાઓ.
રાજુભાઈ કી જય હો.
લા, રાજુ રાજુભાઈ ની હવે જય નહીં થાય. આ જો કપડા વપડા પહેર. કેવું ભાઈ, તમારું ક્યારે થાય છે કંકોત્રી લેખન?
આપણું નહીં થાય.
કમ
ભગા કે લાએંગે હમ.
હે
ભગાઈ લાવીશું ભગાઈ.
ભગાઈ ને? ઓકે.
ખાસ આપણે મિત્ર કોના છે? રિયાન્સ ના. તો એવું બધું લખન
અમારામાં જ છે ભાઈ, ભગાઈને જ લાવવાનું.
કેવું તમારા રાજા તૈયાર થાય છે હવે?
જીવનમાં પહેલી વાર લગ્ન કરું ને.
તો બધા પહેલી વાર જ કરે ભાઈ.
બીજી વાર નહીં કરું, બીજી વાર આટલો તૈયાર નહીં થવું.
તને લાગે બીજી વાર થશે? ઓકે, આ બ્લોગમાં રાખીશ અમે, બરાબર ને?
ભાભી, તમે છેલ્લા
હા.
मुझे भी साथी मिलने वाला कैसा लगता है? जैसा तैसा लगता है, पहले जैसा नहीं लगता.
નથી.
અલા, દેખાતું નહીં.
ભાભી ગુસ્સે થઈ ગયા કંકોત્રી લેખનમાં જ. વિચાર કરો, હજી તો લગ્ન બી નહીં થયા.
સીને શું કેવું છે?
કઈ કેવું નહીં, ઈચ્છા નહીં હવે.
બો- શું લખ્યું કુણાલ, કહેતો ખરો.
ભાઈ, એને અમે ગુસ્સાના સિમ્બોલ મોકલ્યા છે.
મોકલી દીધા બતાય મને, એમ ના ખબર પડે.
પાંચ મિનિટ બાદે. હા, એવું મોકલો.
મોકલો.
શું મોકલો?
હવે આ બધું લખેલા.
શું હતું?
ટાઈપિંગ તો કરવા દે.
ઈચ્છા નહીં.
તલા, તારે તો વિડીયોમાં આવવાનું છે, મેઇન કેરેક્ટર છે તું.
પહેલા જ તમને કીધું.
ગુસ્સાના સિમ્બોલ મોકલે છે સી.
સી મોકલે છે એવું?
રાતે રડવાના સિમ્બોલ ના આવે.
આ બ્લોગ તું પર્સનલમાં પેલા ભાભીને મોકલજે.
આપણે બધા વચ્ચે તો એ સિંહ છે પછી પછી
વિચારો, તમારી સાસુ જોવે છે બ્લોગ. આ વાળી ક્લિપ તમે ઝૂમ કરીને લેજો હો ને.
આના પાછ- આના પછી પેલું ઓનું વાળું નાખી દેજે મ્યુઝિક.
ઝૂમ કરીને લેજો આ ક્લિપ, એટલે જ નથી બોલતું.
તારે તો કઈ ખબર પડે તો.
ભરતભાઈ કેવું?
को बिलाड़ी बंदो लाइव देखना है तो देख लो.
ભરતભાઈ, આવું કેવું યાર?
અરે પણ સાસુનું કામ બતાવતો હશે?
નહીં બતાવતો, હું જાતે જ.
ફેન છે ગાંડા, હે ને?
એ જ્યાં રાજુની ડિટેલ્સ જોવે છે એવું કે.
હા.
છોકરો હારો છે કે નહીં? કેટલા હારા કામ કરો છો તો બ્લોગ બનાવી જો.
બ્લોગમાં બંધ આને કેવો લે?
બોલતો ખરી, કેવું લાગે છે? મને સોરી બોલ ત્રણ વખત. આ ઉઠક બેઠક કરી.
હા હા તો તો પછી ગાંડા હું પોતે વિડીયો ઉતારીશ. ચલ.
મેં ઉતારીશ ને. ચાલ, ઉઠક બેઠક કરીને ત્રણ વાર
વિડીયો બનાવવા આવી
હારું
એટલે દસ હજાર નહીં લેવાના પણ તારે? ના ભાઈ, બ્લોગ નહીં બનાવ તારા તો ખાલી વિડીયો માટે ચાર્જિંગ કરી રાખ્યું છે. એને કન્ટેન્ટ નહીં બનાવવાનો? તું જ સૌથી મોટો કન્ટેન્ટ છે એનો. હમણાં તો તારા લગન સુધી તું જ કન્ટેન્ટ છે.
હા, તો એટલે તો કહું છું, ત્રણ વાર સોરી બોલ દે ફટાફટ. ના ના, આ પૈસા.
આ બંને સી છે ને સી બરાબર તમને. ના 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 ભાભી, આવું નહીં, પાછું જતો રે પેલી બાજુ.
આવો વ્લોગમાં મીતુ.
અહીંયા આવતો રે, અહીંયા આવતો.
દસ હજાર લેવા જા તું કાકા જોડે, દસ હજાર લેવા જા.
મામા જોડે રે.
એટલે એ જ મામા જોડે.
આનું નામ મીતુ છે. અહીંયા અહીંયા જો ને.
હાય કહી દો, હાય કહી દો, હાય કહી દો.
ચલ યાર. તો પછી એડિટ બી કરવાનો છે, નહીં કરવાનો પછી મારે.
તો આને મુહૂર્ત સારું છે તો આટલું ફ્રેન્ડ થઈ
અને આજે આજે અપલોડ કરવાનો.
આજે મેં ફ્રી છું, પછી કાલથી દુકાન.
બરાબર બરાબર. તું તું પણ સુઈ જા.
તમે સુઈ જાઓ. કંકોત્રી લેખન, રાજ પરમાર, સાફ સફાઈ. હવે તને કંઈક વંચાય છે તો અહીંયા.
વિવાનું સોંગ આવે છે ને?
હમે લડકા પસંદ હે. ઉષા.